શેરડીના ખેતરોમાં સતત મળતા મૃતદેહો, ભરૂચ જિલ્લામાં ભયનો માહોલ. ભરૂચ જિલ્લાના વાલિયા વિસ્તારમાં એક પછી એક મળી રહેલા મૃતદેહોની ઘટનાઓને લઈને લોકોમાં ભયનો માહોલ સર્જાયો છે. તાજેતરમાં જ થયેલા શિક્ષક દંપતીના ડબલ મર્ડર કેસ બાદ વાલિયા ગામના કૃષ્ણાનગર પાસેના શેરડીના ખેતરમાં વધુ એક અજાણ્યા યુવાનનો અર્ધસળગેલો મૃતદેહ મળી આવતા ચકચાર મચી જવા પામી છે. આ ઘટના અંગે સ્થાનિક રહેવાસીઓએ તરત જ વાલિયા પોલીસને જાણ કરી હતી, જેના પગલે પોલીસ કાફલો તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યો. પ્રાથમિક તપાસ બાદ મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે મોકલવામાં આવ્યો છે. હાલ પોલીસ દ્વારા અકસ્માતે મોતનો ગુનો દાખલ કરી વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. હાલમાં મુખ્ય પ્રશ્ન એ છે કે આ યુવાન કોણ હતું અને તેનું મોત કઈ રીતે થયું? એક જ અઠવાડિયામાં શેરડીના ખેતરોમાંથી ત્રણ મૃતદેહો મળવાની ઘટના ચિંતાજનક છે. પોલીસ એફએસએલ અને ટેકનિકલ સર્વેલન્સની મદદથી તમામ દિશામાં તપાસ કરી રહી છે. શેરડીના ખેતરોમાં કાપણી વખતે આગ લાગવાનું સામાન્ય હોય છે, પરંતુ હવે એક પછી એક મળી રહેલા મૃતદેહોની ઘટનાને લઈને અનેક આશંકાઓ ઊભી થઈ રહી છે. હકીકત શું છે અને આ ઘટના માત્ર અકસ્માત છે કે કોઈ ષડયંત્ર, તે જાણવા માટે પોલીસ ત્વરિત તપાસમાં લાગી ગઈ છે.